નમસ્કાર દર્શક મિત્રો, હું છું અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો PUBLIC INDIA NEWS GUJARATI. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાથી.
પાનમ નદીમાં ખુલ્લેઆમ ખનીજ ચોરી, દેબારિયા, રામા અને કાલિયાગોટા વિસ્તાર જોખમમાં. દેવગઢ બારિયા તાલુકાના રામા અને કાલિયાગોટા વિસ્તારમાં આવેલી પાનમ નદીમાં કોઈપણ મંજૂરી કે કાયદેસર પરવાનગી વગર ખુલ્લેઆમ ખનીજ ચોરી ચાલુ છે. સરકાર ખાણ માફિયા પર કડક કડક કાર્યવાહી કરવાની વાત કરે છે, પરંતુ અહીં તો ધમકી, દાદાગીરી અને ગેરકાયદે ખોદકામથી ખેડૂતોના ખેતરોનું ભારે નુકસાન થઈ રહ્યું છે. નદીનો વિસ્તાર પણ સતત બદલાઈ રહ્યો છે, જે ભવિષ્યમાં ગંભીર પરિસ્થિતિ ઊભી કરી શકે છે. શું ખનીજ વિભાગને આ ગેરકાયદે ખોદકામની ખબર નથી? વારંવાર રજૂઆત છતાં મામલતદાર અને અધિકારીઓ શાંતિ કેમ પાળે છે? શું અહીં કોઈ મોટું ગઠબંધન કે મિલાવટ ચાલી રહી છે? તેવા અનેક સવાલો ઊભા થવા પામ્યા છે. ખેડૂતો અને ગ્રામજનો વારંવાર ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરે છે, છતાં પણ ખનીજ ચોરી યથાવત ચાલુ છે. આથી અનેક શંકાઓ ઊભી થવી સ્વાભાવિક છે. જમીનમાંથી ગેરકાયદે ખનીજ ચોરી કરવાનો આ કૃત્ય કાયદામાં સીધી ચોટ છે અને સરકારને તાત્કાલિક ધોરણે સર્વે કરી યોગ્ય પગલાં લેવા જરૂરી છે.
PUBLIC INDIA NEWS ગુજરાતીમાં સમાચાર જોવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.